Audio Jungle. Audio Jungle.
છે પતંગ સરાશે ચોય ને હેડો હડો હડો.
અલ્યા, પતંગ પતંગ ની કોઈ જગ્યા જ નહીં.
અમાર પાસે તો છે પતંગ.
હા,
અમાર પાસે તો છે પતંગ.
અમાર પાસે તો છે જ નહીં.
અમાર પાસે પતંગ છે.
અમાર પાસે નહીં.
આપણે એ દેવરાજભાઈ, અ દેવરાજભાઈ,
તો તું દોડી ચડાવજે.
હારા, આપણે બે ભેગા સડાશે.
આપણે બે ભેગા ચડાવશો. મારે તો મા પપ્પા કેવા જવું પડશે. આપણે બે ભેગા
એવું છે?
નકશું તો કરશે તાપો.
ચડાવશો. મા પપ્પા મારશી ન.
તોડ તાર પૂછતા.
હેડો કેવા, હેડો તાર કેવા.
હેડો તારો.
અરે તે કર દે બરા.
એ ઓએ
કે છે કે અમે પતંગ ચડાવતો કે અમે તરફ પાછા આવશે.
હારું. પપ્પા, હું પતંગ ચડાવવા જાઉં.
આવો. પતંગ ચડાવવા જવું છે?
ઓય,
ઓએ,
કે જાહો?
આ ઉલ્લે છે તમે.
ઓય શેતામાં.
અમે ક્ષેત્રમાં જ આચો, બીજે નહીં જો.
પણ મારે દાડે ઝાટકા ચાલુ હોય છે ને તમે ઝાટકો ફાળીને મોય તો ઝાટકો ફાળીને જવાનું હો.
હારું
આ હાર
હારું
ઝાટકે તો અડતા નહીં.
હારું.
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 ઓહો હો હો હો, જોવો કા કિશન ને આ આજો ને આ બાણા બણા ટીમ તો બનાવી લ્યા તમે.
હા
એક તો બનાવવી જ પડે ને, તાર દોસ્તાર છીએ ને.
હારું હારું, જો તો પતંગનો રમણીય બહુ રહ હતો પેલો, બહુ અમે સડાવતા, પણ અત્યારે ઝાટકા નતા ને અત્યારે ઝાટકા સાધન ખૂબ વધી ગયા છે, રોડે જોઈને સડાવજો હો.
હારું.
હારું.
હા જો, બહુ સારું.
હેડો. અરે હેડો, આટલો બધો.
મારું બેટું છોકરાને પતંગ ચડાવવા જો કોઈ કહેવા તો આયા હતા, પણ હવે મેલ્યા જ છે, પણ ચિંતા થાય છે માવડી કે અરે પચો ઝાટકે બેઠા છે, બીજું કોઈ નહીં. સારે લીધા વાળી બાકી પડી છે અને આ છોકરો માવડે કેટલો રાખી લે છે. આ ઉતરે ને હજી ઉતરે ને તો લગભગ કેટલા, આજ તો ચાર કે પાંચ તારીખ છે, હજી તો આઠ બાર તેર દાડાની વાર છે. આ છોકરો મોરથી માં આવડે પતંગ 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 કહી રહ્યા છે. કેટલા બે દોડના તો દોરડો લાવ્યો ને, હજી કઈ દોરડો લાવો. મારે માવડું ખબર કાઢવી પડશે હો, મને ફળ ને થાય.
અરે લૂંટવા જા તો હારું હતું.
લે હવે મજા આવે લૂંટવાની.
હડો લૂંટવા દે.
ઓવે, લૂંટવાની મજા.
હડો હડો.
હેડો. અલે ઓલી પતંગ પડ્યો.
એ શું લે, શું લે? એ એ એ એ એ એ, હા દે ફટાફટ.
એ બરાબર હાથ હારું હાથ દાય.
અરે છોકરા જોઈ ગયા?
ઈ પેલા ઝટકો આવે, કરંટ આવે પેલા, ફટાફટ હેડો.
અરે મેં કીધું નતું. શું શું લ્યા? હે, પાછળ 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 પાછળ.
આ થોડો આ થોડો
ઓય બેઠો ના
હા, આ વારી.
હાથી રડે.
કિસ્મત, એ કિસ્મત, હે ઉભો થા ઉભો થા ઉભો થા ઉભો થા. હાય, ઉભો થા ઉભો થા. જોરા કઈ જાવ પકડ.
હા, હાર બે.
અલ્યા, મેં નાનો તો પાડ્યું. હે,
પણ હારે પતંગ લૂંટવા જતો રહ્યો કેમ મેના કરતો?
અરે લૂંટવા પણ મેં તમને ના તો પાડી, તેમાં મને ચિંતા થતી હતી કે અરે મારા બધા કોક નક્કી.
ફટાફટ હેડો ઘરે.
દેવરાજ, ઓમો ઊંઘાય પાછા મંગાય.
હા, પકડો પકડો લે.
અરે છોકરા, પાણી લાય. કિસ્મત, એ કિસ્મત, કિસ્મત, અરે છોડ દી, પગ છોડ દી.
એ ફોન છોડો, ફોન છોડો.
ઓય હાથી ઊંઘે તું હાલ મત.
આમ પગે.
આ પગે છે તે લે, પાણી પી પર થોડુંક. બસ, ઘણું ના પીરા. લે લે, આ લોટો મેલ. ઓય દુખે તો ઓય
ઓય, આમ પગે દુખે છે.
આ ઝાટકો ચો આયા તો?
એ ખબર નહીં.
ઝાટકાની ખબર જ નહીં. આ શું બને હેઠો પડ્યો તો? હે,
ડાયરેક્ટ વાયર અડ્યો ને એવો દેઠો પડ્યો હતો.
આ તો તમે જોઈ ગયા હતા.
અમે એટલે કણ પતંગ ચડાવતા હતા
અમે એટલા ઘણા હતા.
હા,
અને અરે પતંગ પડી, પતંગ લૂંટવા ગયો હતો.
દેવરાજ જઈ ગયો. મેં તમે નામ તો પાડ્યો જોગા. દેવરાજ, તમે જોઈ ગયા હતા? છોકરો વેટાણો તાર.
અમે સાઈડમાં પતંગ ચડાવતા હતા અને એકલું પતંગ આમથી આમ કપાઈને આવ્યું કે પતંગ આમ તાજી તાજી ડાયરેક્ટ આમ જો પતંગ પતંગ લેવા જો પતંગ વળગા આવ્યો એટલે બહાર હેડો કે હવે આ ડાયરેક્ટ એમને ઊંધો પડ્યો.
હા હા હા, તો તમે મા પાસે જો કોણ બધા રજા લેવા હતા. મેં તમને નતું કીધું ઝાટકા હતા દાડે ચાલુ હોય હતી તો તમે જાળવીને ઝાટકે છો અને આજના જાળવીને પતંગ ચડાવતું
કીધું તું પણ હારો ભાઈ ઉડી હેડો. અમે શું કરો?
તો હેડો, ઓના દવાખાને લઈ જાવ છે.
હેડો,
અરે કોણ આવશે હારી?
હું આવું.
હું આવું, હું આવું, હેડો,
એક જ જણો આવો. અને તમે હવે પતંગ ચડાવવા ના દાદા હો જોગા,
સારું.
હું આવું, હેડો હેડો.
જોઈ ના દાદા તમે. અને પતંગ જો દોડો ને પતંગ જો મિલે.
પતંગ તો અહીંયા પડ્યું, આ પડ્યું હોય.
આ પડ્યું.
હા, તો હવે મેલવા પર નાખતા વળી સોના સોના જતા રહ્યા. બરાબર. બેસી તો કહે ને હોન્ડા. હા, એવું આ કચાડક પચક આદમી છે. હા બેટા, ના પાડીને મેલો કે ક્યાંથી કે તમે.
અલ્યા, છોકરું ક્યાં ગયા છે?
એ એક છોકરાનો ઝાટકો આવ્યો તો કિસ્મતની, એટલે દવાખાને લઈને ગયા.
હા હા, એટલે ચમ ચમ ઝાટકો ચી રીતના આવ્યો?
ઈ પતંગ લૂંટવા જવાનો વાયરે અડ્યો કે એટલે ઝાટકો ને અસુબાનો પડતો છે તો કે બોલતો નતો, એટલે દવાખાને લઈને ગયા.
હા, દવાખાને લઈને ગયા?
હા, ઓય હાલ
હાલ જ ગયા છે?
હા, તરત હેડે
તરત ગયા.
એટલે ચાર આવશે.
હા, થોડી વાર થાય.
આવતા છે.
અલ્યા, પણ પતંગો એમ સડવરો ચી રીતના ઝાટકો અને પતંગો ખેતરમાં લેવા ગયા હતા?
મોય પતંગ પડી જ લેવા જતો.
હા, હીરો
અલ્યા, પણ પતંગ તો ખેતરમાં પડી હોય, પણ ઝાટકો હતા તો બધે ઝાટકા ચાલુ હોય છે, એમ ઝાટકો જોવો પડે. ડાયરેક્ટ પતંગ તો ચી જવા દેવાની, પણ આ જીવ જોખમમાં ના મેલાય. ઝાટકા હતા ઠોન ઠોન ચાલુ છે, એમ ના જવરાય લેતા. તમે નહીં સડાતી?
ના, અમે ના
હા, તો બરોબર, સારું, તો બરોબર.
અમે નતો ચડાવતા.
હવે લગભગ આયા આયા.
આયા કે આયા.
હા, ચો દવાખાને ગયા હતા?
ઓવે.
એટલે ઝાટકો આવ્યો ને?
ઝાટકો આવ્યો.
એટલે આવ્યો હે? એટલે આમ શું કીધું ડૉક્ટરે?
ડોક્ટર કે કોઈ ચિંતા કર્યા જેવું નહીં, તો ઝાટકો મારે કે એટલે નસો તણા નહીં કે એના લીધે થોડો દુખાવો થાય.
હા હા હા, એટલે ચમ પતંગો ચડાવતા?
પતંગ મારનો સડા ના પાડી તો પતંગ સડા જાય, ઝાટકો ચાલો તો પતંગ લૂંટવા જાય.
એટલે પતંગ ખેતરમાં પડી છે ને લેવા ગયા છે વાંકા થઈને ગાડી અન્ય ઝાટકાની લેને છે.
ઓવે. બે નથી.
એટલે ઝાટકો પતંગ લેવા જતા આવ્યો હે? પણ એમ ઝાટકા પતંગો ગમે એટલી પડી હોય ખેતરમાં તો ઉડીને ડાયરેક્ટ પતંગ લેવા ના જાવ કોઈ દાડો. કેમ કે અત્યારે તો બધા ક્ષેત્રવાળાએ આ રોજડા ભાગા અને ભોંડરા ભાગા ઝાટકા મશીન મેલેલા હોય છે અને ઘણી જગ્યાએ તો દાડે હવે ચાલુ હોય છે. એટલે ખૂબ વાર રાખવાની પતંગ ચડાવતી વખતે. શું કહેવું કે ઝાટકો ચાલુ હોય અને અચાનક ગાડીને જો ઝાટકો તમને અડી જાય, આ કેવું શું?
સાચી વાત છે. હા,
આ તો સારું કર્યું કે તમે બસી ગયા, ના કે કાઢ આવે તો એવો કરંટ આવી જાય ને તો અણેલથી હાથ કે પગ કપાવવો પડે ને.
કપાવવો પડે.
હા, અને ઘાટ આવે તો એવો કરંટ લાગી જાય તો આપણે આખી જિંદગીમાંથી આપણું મોત પણ થઈ જાય. હે
અને આ પતંગ સાતસો સાત રૂપિયાનો પતંગ હતો ને હજાર રૂપિયા છે.
હા, હજાર રૂપિયા એ તો શ્યા તોય બસી જાય સારું કહેવરાય ને કે આખી જિંદગીની જોખમ કે હાથ પગ કપાવવો પડે તો આખી જિંદગી રીબવું પડે.
હા, બચી ગયા. સાચી વાત છે. હમ.
એ ખાલી પાંચ રૂપિયાની પતંગ સારું કરી અને એક જ દાડાનો તહેવાર છે આ.
સાચી વાત. હમ.
જોજો આરા તહેવારો.
તારે.
અને હું તો કહું છું કે તમારે પતંગ ચડાવવો હોય ને તો ચોક મેદાનમાં જઈને ચડાવો, ચોક ઝાટકા મશીન હોય કે ચોક રોડ હોય એવી જગ્યાએ ના ચડાવો એમ.
હમ. હમ.
એટલે અને અત્યારના ખેડૂતોને પણ કોરેમોરે ઝાટકા મેલેલા હોય છે.
મેલે લાવો કોરી મોરે.
એટલે મહેરબાની કરી અને ખેડૂત મિત્રો તમને કહેવામાં આવે છે કે આ ઉત્તરાયણના દિવસો નજીકમાં છે અને ઉત્તરાયણ આવી રહી છે કે છોકરાને એટલી પતંગ વાલી હોય છે ને ચગાવવાની કે એટલા પતંગમાં મશગુલ હોય છે ને કે એ પતંગ માટે શું નથી કરતા. ઘણી જગ્યાએ તો એની સાધન ના દેખો, ઝાટકા મશીન નથી દેખાતા, તો પતંગ ગમે એટલે પડી હોય ખેતરમાં તો એ લેવા ઉડી અને પતંગ એને એટલું વાલું હોય છે. તો મહેરબાની કરી ખેડૂત મિત્રો તમને એટલું કહેવામાં આવે છે કે આ ઉત્તરાયણના દિવસો નજીકમાં છે ને એટલે થોડા દિવસ પૂરતી તમારા ઝાટકા મહેરબાની કરી અને બંધ રાખજો, કારણ કે કોકના છોકરાની જિંદગી જોખમમાં ના મેલાય કે આપણા પાકમાં નુકસાન થોડા ઘણું થોડા દાડા થશે ને એ તો ભગવાન ફેર પણ આલશે કે એ તો આપણે ફેર પણ પેદા કરશે, પણ કોકની જિંદગી કોકના છોકરાની જિંદગી છીનવાઈ જશે તો એ એને એના મા બાપને કેટલો અફસોસ થાય અને એને કેટલો અફસોસ થઈ જશે કે એના જિંદગીભર એનો અફસોસ પૂરો ન થાય. તો મહેરબાની કરી અને ખેડૂત મિત્રો તમને કહેવામાં આવે છે કે ઉત્તરાયણ પૂરતા થોડા દિવસ પૂરતા તમારા ઝાટકા મશીન બંધ રાખજો. તમારું કેવું શું છે? હે?
બસ મારું કહેવું એ જ છે.
હા
પછી ઝાટકા મશીન બંધ રાખજો. પછી ઉતરેન પૂરતા થોડાક દિવસ પછી ઘરને આજુબાજુ કોઈ જગ્યા એવી હોય ત્યાં પણ દાણા નાખજો, તો તે કરતાં પંખી પણ ઉડતું હોય એ દોરે ના વેટાય, એ પંખી પણ તેઓ દાણા ખાઈને પોતપોતાના માળામાં રહે, અળિયું તેઓ કરે ના ભૂખ્યા પેટે.
હા હા, દોરડે ના બેઠાય, માળામાં જતું રહે,
એટલે તમને ખૂબ મારા નમ્ર વિનંતી છે કે આ ખેડૂત મિત્રો આરું તમે ચોક્કસથી કરજો.
ત્યાં પેટે જતું રહે. આ ચમ કે ઝાટકા મશીન તો થોડા દિવસ આ ઉત્તરાયણ સુધી બંધ જ રાખજો. અને આજુબાજુ ચોય દોરી પડી હોય ને, તૂટેલી દોરી પતંગ કે એને ચાઇના દોરી હોય છે ઘણીવાર, કે ચાઇના હોય કે પેલી, પણ એને ઘેરે લઈ એનો ગૂંસળો કરી અને મહેરબાની કરી અને ચૂલામાં નાખજો એટલે બળી જાય કે કોઈ પશુ પંખીના પગ કે પોખે ના વેટાય, એટલે એમનો પણ જીવ બચી જાય અને આપણને એનું પુણ્ય મળશે. તો મિત્રો ફરીવાર કહું છું ખેડૂત મિત્રો કે ઝાટકા મશીન આપણું બંધ રાખજો. તો આ હતો આજનો આપણો વિડીયો. જય માતા.